ખોડિયારમાં સીતારામ બધાયની. જ્યાં આપણે આ મલ કોટનની પેર છે, એમાં નવો માલ આવે ગો. જ્યાં મલ કોટનની બધી છે, આપણે આ મલ કોટનની હાડીઓ ના આવે ને, એવી રીતની પેરમાં માલ મગ્યો. જ્યાં આમાં હાથીની ડિઝાઇન આવી છે ને, અહીં વરક ઓછું આવી છે, હીરનું વરક ન હોય ફરી એવું છે ને, બહુ કાપડ અસલ છે. જ્યાં આવી રીતની પેર આવી છે. અટાણે ઓલું કામ વરક વાળું બહુ પહેરતા ને કોઈ, આવી રીતનું હે ને એ બહુ પહેરે. જા દુપટો, દુપટો બહુ જ અસલ છે. પણ હાવ પોસું છે ને આપણે આ મલકોટનમાં હે ને માલ મગ્યો હતો, એમાં બહુ જ પહેરવું અસલ આવે. કોઈને પણ લેવું હોય તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો ને. જા આ બીજો કલર છે એનો, કલર એ રૂપારા અસલ ના આવી છે આમાં. ને આનો ભાવ છે 1100 રૂપિયા. ને આપણે ઓલું વરક વાળી પેર આવે એ આપણી અટાણે ને જ બહુ પહેરતી, આ બહુ અસલ જ લાગે. જા દુપટ્ટો હે. ને આમાં હે ને સાઈઝ બધી મળે જાહે, એલ, એક્સલ, ડબલ એક્સલ, એમની જે સાઈઝ જોતી હોય ને. જા નેવી બ્લુ માથે છે, રામા કલર માથે. આ બધી છે ને મલ કોટનની છે. આજ અમે આ વિડીયામાં જેટલું દેખાડ્યું ને એ બધી મલ કોટનની છે. પાછા પ્લાઝા હે ને બહુ મોટા નતા આવતા, એટલે વાંધો ન આવે, અસલ આવે ઉપારા. જા દુપટ્ટો હે, જા દુપટ્ટો હે. આપણે આ મલ કોટનમાં હાડીઓ ને આવતી તો અટાણે પેરમાં મલ કોટનમાં માલ આવે ગયો. ને આ એક ફેર હે ને આપણે અહીં રૂબરૂ તમે જોશો ને તો તમને આ વસ્તુ એમ કે બહુ જ ગમી, આ કાપડ જ એવું ગમે અસલનું. ત્યાં એટલી જ ખાલી ગળામાં ડિઝાઇન આવે, એટલે આપણે એમ કે આ વરખ ન હોય એટલે વધારે ગમે. પ્લાઝા હે, એમાં આપણે અહીં પેર ટાઈપ કરાવવું હોય ને તોય પણ કરાવે હગો. જા આમાં દુપટ્ટા બહુ જ અસલ આવી છે, બધી અલગ અલગ પેરુમાં છે. ચા લેરિયા ટાઈપની છે, લેરિયાની ડિઝાઇન છે આમાં. બ્લુ કલર ને રૂપારો કેસરી કલર જેવો છે આમાં, કલર ડિઝાઇન અસલ છે. નાઈનો દુપટ્ટો છે.
એક જા આ કલર છે રૂપારો આસો પોપટિયો, બહુ જ અસલ છે આ પહેરોય પણ. એટલું જા વરક આવી છે ગળામાં પણ. મમ્મી કોઈની પણ લેવી હોય ને તો વેલા સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખજો. આ પાછો કામ આપડી કે આ માલ બહુ વસ્તુ સારી હોય ને એટલે બહુ ન રીએ, વેસાઈ જાય. સાઈઝ બધી મળે જાય. આપણી જે માર્કેટમાં નવું આવ્યું હોય ને એ આપણે આ માલ મગવે જ લઈએ તરત જ. જા દુપટ્ટો. જાય નેવી બ્લુ માં રામા કલર માથે છે, એકદમ આસો રામા કલર એની રૂપારો ઘાટો છે અસલ. જાય એટલે એટલે વરક આવે એટલી આ બહુ હાલે. અટાણે લગન ગાળો હે તે કે આવું બધું બહુ હાલે અટાણે છોકરીઓનું કઈ બહુ ભરી તો ગમતું જ નથી. જા દુપટ્ટો. આ એનો બીજો કલર છે. આ હે ને એકદમ રીંગણી કલર છે, ઘાટો રૂપારો. ડિઝાઇન અસલ છે ને કાપડ એનું બહુ અસલ આવે. ચારી ડિઝાઇન. આ પ્લાઝા આવે પણ એમાં કામ છે કે આપણે અમુક નો ગમતું હોય તો એમાં પેન્ટ કરે હગો ઈ કે ફિટ કરાવે. જા આમાં ડિઝાઇન એટલી એટલી આવી, ડિઝાઇન બહુ મસ્ત છે આની પણ. આપણી વીડિયો અમુક જોતા હોય તો થાય કે આપણી ગામડામાં નહીં જડતું હોય, પણ અમારે આ ગામડામાં ગમે એવી ભારીમાં પેર જોતી હોય ને તોય પણ તમને મળે જાહે. આપણે એવી વસ્તુ રાખીએ હજ બધી. જા બીજી ડિઝાઇન છે આની. આમાં બાંધણીની ડિઝાઇન છે. સુંદડી જા અસલની છે બાંધણીની. આ બીજો કલર છે એનો.
જા બાંધણીનો દુપટ્ટો છે. આ છે ને 4XL છે. આ કોઈ આપણી જાડિયું બાયું હોય ને લેવી હોય ને તોય પણ થઈ જાય. 4XL માં છે આ જોડ. આ દુપટ્ટો એનો. જા મલ કોટનની પેરુમાં મલક માલ આવે ગો ને બીજો આપણી હેવી પેરુમાં પણ મલક માલ આવે ગો. આ ગજી સિલ્કમાં ની પણ એવા આપણે વિડિયા તો મેલ્યું બધા ધીરે ધીરે. કાં એક વિડિયામાં તો બધું ન દેખાડે હગીએ. કોઈની પણ લેવું હોય ને તો સ્ક્રીનશોટ પાડે ને ફોટા નાખી દીજો. આ બધી આપણે પેરુના વિડિયા મેલ્યા ને એમાં બધી સાઈઝ તમને મળે જશે. કોઈની ગમતી હોય ને તો સ્ક્રીનશોટ પાડે ને ફોટો નાખવાનો. સાઈઝ તમને જે થાય નહીં તમારે કહેવાની કે આ સાઈઝ ને અમારે જોઈએ નહીં. અમારું ચેનલ છે યુટ્યુબમાં ખોડિયાર સિલેક્શન. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો ને આવો નવો સપોર્ટ દેતા રહીજો. જય ખોડિયાર માન, હર હર મહાદેવ.